ગુજરાત બોર્ડનું પરિણામ મિત્રો વોટ્સએપ દ્વારા તમે જોવા માટે તમારે એક નંબર તમારા ફોન નંબરની અંદર સંપર્કની અંદર 6357300971 સેવ કરીને ત્યાં તમારે તમારો સીટ નંબર મોકલીને તો એના રિપ્લાયની અંદર તમે તમારું પરિણામ જોઈ શકશો. જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે સવારે 8 વાગ્યે તમે તમારું રિઝલ્ટ જોઈ શકશો. ગુજરાત બોર્ડનો ઓફિશિયલ વોટ્સએપ નંબર છે. જો મિત્રો, રિઝલ્ટ જોવા માટે gseb.org ઉપર પણ રિઝલ્ટ જોઈ શકશો અને સાથે સાથે મિત્રો વોટ્સએપ દ્વારા પણ રિઝલ્ટ જોઈ શકશો જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે. પરિણામ ક્યારે જાહેર થશે એ વિશેની આગળ વાત કરીએ તો જુઓ તમે, એ સિવાય તમારે વેબસાઇટ ઉપર જવું હોય તો વેબસાઇટની લિંક પણ અહીંયા આપેલી છે. જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે તમે આ લિંક ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પરિણામ જોવાના પેજ ઉપર પણ પહોંચી જશો અને ત્યાં તમારો સીટ નંબર નાખીને રિઝલ્ટ જોઈ શકશો. પરંતુ એક સાથે મિત્રો રિઝલ્ટ જાહેર થાય અને સવારે 8 વાગે એક સાથે ઘણા બધા લોકો પોતાના સીટ નંબર નાખીને રિઝલ્ટ જોતા હોય એટલે વેબસાઇટ થોડીક હેંગ થઈ જાય, એટલે લોડિંગ લે, એટલે તમારા પરિણામ ઘણા બધા ઉમેદવારના પરિણામ જોવા ન મળે. એના જગ્યાએ તમારે સૌથી ઝડપી જોવું હોય તો વોટ્સએપ પણ એક મસ્ત સુવિધાઓ પૂરી પાડે છે. ત્યાં તમારે રિઝલ્ટ જોવા માટે સૌથી પહેલાં તમારે તમારો સીટ નંબર યાદ રાખી લેવાનો. આ નંબર સેવ કરીને તમારે છે ને મિત્રો વોટ્સએપની અંદર એક અહીંયા લખીને, માનો કે સી સિરીઝનો સીટ નંબર છે 56789065 એવો સીટ નંબર છે અને એને સેન્ડ કરી દેવાનો. જેવો તમે મિત્રો સેન્ડ કરશો એટલે એના રિપ્લાયની અંદર તમને અહીંયા રિપ્લાયમાં તમારું રિઝલ્ટ મળી જશે. તમે કેટલા ટકાવારી મળી છે, તમે પાસ થયા છો કે નપાસ થયા છો, જે પણ હશે એ તમારા મહેનતનું ફળ તમને અહીંયા એના રિપ્લાયમાં મળી જશે. એ રીતનું પણ રિઝલ્ટ જોઈ શકશો સૌથી ફાસ્ટ અને ઝડપી. હવે વાત કરીએ કે ગુજરાત બોર્ડનું રિઝલ્ટ એટલે કે ધોરણ 10, 12, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ અને ગુજકેટ બધાનું રિઝલ્ટ છે ચૂંટણી પહેલાં આવશે કે ચૂંટણી પછી, તેને લઈને કોઈ પરિપત્ર આપણને જોવા મળ્યો છે કે નહીં તે વિશેની વાત કરી લઈએ. ચાલો, રિઝલ્ટની ફાઇનલ તારીખ જોવા માટે તમારે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝરમાં સર્ચ કરવાનું GSEB, ત્યારબાદ થોડીક જગ્યા મૂકીને સર્વિસ એવું લખવાનું છે. એટલે તમારી સમક્ષ એક વેબસાઇટ ઓપન થશે. ત્યાં તમારે જે વેબસાઇટ આવે એની પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું છે, જે ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, નથી આ કોઈ મારી ઘરની કે બીજી અન્ય website. Gujarat Secondary High Secondary Education Department official site, જ્યાં તમને બધા જ પરિણામને લઈને ટોટલી ટૂંકમાં પરિપત્રો અહીંયા જોવા મળતા હોય. તો તમે જોશો તો શૈક્ષણિક વર્ષ 2023-24ના ઉનાળુ વેકેશન બાબતે તો આ પરિપત્ર શું કહે છે એટલે તમને ખબર પડી જશે રિઝલ્ટ ક્યારે આવવાનું છે. તો તમે જોશો તો અહીંયા ચૂંટણી છે એના કારણે ઉનાળુ વેકેશનમાં પણ કંઈક ફેરફાર કરવામાં આવ્યો છે. જે ઉનાળુ વેકેશન છે મિત્રો તમારી માટે નથી હોતું, એ શિક્ષકો માટે હોય છે. જો જિલ્લા શિક્ષણ અધિકારી તમામ, તો અહીંયા એક વેકેશન હતું ને મિત્રો, ક્યાં હતું? 6/5/2024ના રોજ વેકેશન પડવાનું હતું અને 6/5થી લઈને 9/6 સુધી વેકેશન રહેવાનું હતું. એની જગ્યાએ મિત્રો હવે વેકેશન છે 9/5એ વેકેશન પડશે અને 12/6એ ખુલશે. ટૂંકમાં 12/6 સુધી વેકેશન ખુલવાનું છે. 12/6એ બધા જ ઉમેદવાર, બધા જ વિદ્યાર્થી મિત્રોનું વેકેશન ખુલી જવાનું છે અને 9 તારીખે પડવાનું છે. તો 6 તારીખે પડવાનો હતો એની જગ્યાએ તારીખમાં ફેરફાર થયો. શું લેવા? તો કે ચૂંટણી છે એના કારણે. તો મિત્રો, જો વેકેશનમાં ફેરફાર કર્યો હોય તો તમે ખુદ અંદાજો લગાવી શકો કે શિક્ષક મિત્રોના વેકેશનની તારીખો લંબાવવામાં આવી હોય તો તમારા પરિણામ છે એની તારીખ 100% લંબાવી જ દેવામાં આવશે. એટલે તમારે હવે તમે વીડિયો જોવો કે ન જોવો, તમારું રિઝલ્ટ છે મિત્રો ચૂંટણી પછી તમને જોવા મળશે. ત્યાં સુધી કોઈ તમારા રિઝલ્ટ નથી આવવાના, ફાઇનલ થઈ ગયું. કારણ કે આજે 2 મે તો થઈ ગઈ છે, હવે રિઝલ્ટ ન આવે. કારણ કે સૌથી પહેલાં ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ જોવા મળે, ધોરણ 12 સાયન્સ અને ગુસ્કેટનું એ જ રિઝલ્ટ નથી આવ્યું તો ધોરણ 10નું રિઝલ્ટ તો ક્યાંથી આવે? ધોરણ 10નું નથી આવ્યું તો 12 આર્ટ્સ કોમર્સનું તો ક્યાં ઈચ્છા જ રાખવાની રહી? તો 12 સાયન્સનું જોવા મળે ને એ રિઝલ્ટ જાહેર થવાનું હોય ને તો 2 દિવસ અગાઉ મિત્રો તમને પરિપત્ર છે ને એ ગુજરાત બોર્ડની જે અહીંયા તમને કહું છું એ સ્ટુડન્ટ સેક્શનમાં જવાનું અને ત્યાં તમને પરિપત્ર જોવા મળી જાય કે ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે, ધોરણ 10નું રિઝલ્ટ જાહેર કરવા બાબતે. તો કોઈ જાતનો કોઈ પરિપત્ર જોવા નથી મળતો, એટલે ફાઇનલ થઈ ગયું છે મિત્રો કે રિઝલ્ટ છે ચૂંટણી પછી જ જોવા મળશે. બાકી રિઝલ્ટને લઈ કોઈ અપડેટ હશે તો સૌથી પહેલાં તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે અમે જાણ કરી દઈશું જ્યારે પણ રિઝલ્ટનો કોઈ પરિપત્ર કે કાંઈ ન્યૂઝ આવશે તો. બાકી તો બધા એવું કહે છે કે હવે રિઝલ્ટ ચૂંટણી પછી જ, મને એવું લાગે છે મિત્રો આ પરિપત્રના આધારે. બાકી તો બોર્ડવાળા છે ક્યારે ઈચ્છે કે જીવા હાલ લાગી હોય તો રિઝલ્ટ જાહેર કરી દે, કારણ કે રિઝલ્ટની તમામ કામગીરી બધી પૂરી થઈ ગઈ, બસ હવે ખાલી અપલોડિંગ કરવાનું છે, બસ એટલી જ વાર છે રિલીઝ કરવાનું. પણ એ આ ચૂંટણી છે ને એના કારણે કે વિદ્યાર્થી મિત્રો હોય એના વાલીઓ બધે ફરવા જતા રહે એટલે વોટિંગ ન થાય ને આ છે ને તે છે ને એવું બધા બાના ન્યૂઝની અંદર આવતા હોય છે. હવે જે આવતું હોય તો આપણને ખ્યાલ નથી મિત્રો, જ્યારે આવશે ત્યારે આવશે તે મિત્રો. રિઝલ્ટ તમારું જે આવવાનું છે એ તો આવવાનું છે, એમાં કોઈ ફેરફાર નહીં થાય, તમારા મહેનતનું ફળ તમને મળશે અને બેસ્ટ જ આવશે એવું મારા તરફથી શુભેચ્છા. ચાલો મળશું કંઈક બીજા માહિતગાર વીડિયો સાથે. વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.